નમસ્કાર ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો વરિયાળીની ખેતી. અત્યારે વરિયાળીની ખેતીમાં રોગોના ઘણા મોટા પ્રશ્નો જોવા મળી રહ્યા છે. રોગો વિશે વાત કરીએ તો સાકરીઓ અને કાળિયા, આ બે રોગોના પ્રશ્નો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તમે આ જોઈ શકો છો, આ વરિયાળીના ખેતરમાં અત્યારે સાકરિયાના રોગનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. આ જુઓ તમે, આ સક્કરિયાના રોગના કારણે નુકસાન. તો હવે વાત કરીએ સાકરિયાના રોગ વિશે. સાકરિયાનો રોગ એ કોઈ રોગ નથી, આ એક દેહધાર્મિક ક્રિયા છે. તો જનરલી ખેડૂતો, એટલે કે સાકરિયાના રોગના પ્રશ્નો કેમ આવતા હોય છે કે જનરલી ખેડૂતો વરિયાળીની ખેતીમાં યુરિયા ખાતરનો વપરાશ કરતા હોય છે અને પાણી પણ વધારે પડતું વાપરતા હોય છે. આના કારણે વરિયાળીની ખેતીમાં સાકરિયાના પ્રશ્નો જોવા મળતા હોય છે. જો આપણે આપણા ખેતરમાં સાકરિયાના પ્રશ્નો ના આવવા દેવા હોય તો વરિયાળીની ખેતીમાં ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં, એટલે કે આ દોઢ મહિનામાં પિયત આપવાની નહીં. જો પિયત આપવાની જરૂર પડે તો આંતરચાસ પિયત આપો, એટલે કે એક પાટલો પાવાનો ને એક પાટલો નહીં પાવાનો, આ રીતે પિયત આપવાનું. ત્યારબાદ બીજી વાત કરીએ તો વરિયાળીની ખેતીમાં નાઇટ્રોજનયુક્ત ખાતરો એટલે કે યુરિયા છે, આ બધા ખાતરોનો વપરાશ બિલકુલ ઓછો કરવો. આની આની જગ્યાએ તમે એનપીકે બાર બત્રીસ હોળ છે, વીસ વીસ જીરો છે, તેર છે, આ બધા ખાતરો તમે વાપરી શકો છો. જો તમે બે કાળજી લેશો વરિયાળીની ખેતીમાં તો આ સાકરિયાના રોગ સામે તમે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકો છો. તમે આ જોઈ શકો સાકરિયા રોગનું નુકસાન આખા ખેતરમાં બહુ મોટા પ્રમાણમાં નુકસાન છે. તો આના અટકાવવા માટે આપણે બે પગલાં અવશ્ય લેવા પડશે કે આંતરચાસ પિયત એટલે કે એક પાટલો પાવાનો, એક પાટલો નહીં પાવાનો. ડિસેમ્બર મહિનો અને જાન્યુઆરી મહિનામાં પિયત જો ના જરૂર હોય તો બિલકુલ પિયત ના આપીએ અને નાઇટ્રોજનયુક્ત ખાતરનો વપરાશ ઓછો કરીએ. જો આપણે આટલું કરીશું વરિયાળીની ખેતીમાં તો સાકરિયાના રોગ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ આપણે મેળવી શકીશું. આભાર.